નમસ્તે મિત્રો, મેં થાયરોઈડ માટેનો એક વિડીયો નાખી દીધો છે. આજે હું પાછો થાયરોઈડ માટેના અમુક આસનો કહીશ જે ડેઈલી તમે ઘરમાં બેસીને કરી શકો, જેને થાયરોઈડની જ પ્રોબ્લેમ છે ખાસ, તો તેના માટે હું 4-5 આસન કહીશ જે તમારે ડેઈલી સવારે અથવા સાંજે ભૂખ્યા પેટે કરી લેવાના છે, જેનાથી પણ ઘણો ફાયદો થશે. અને આગળના મેં વિડીયો, શોર્ટ વિડીયો છે જેની અંદર પોઈન્ટ છે, શું કરવું એ પણ નાખી દીધું છે, તો નવરા બેસા એ પણ કરી શકાય તમારે. તો ચાલો આપણે આજે આસન શરૂ કરીએ. પહેલાં છે સિંહાસન, વજ્રાસનની અંદર બેસી જવાનું. આવી રીતે થોડા પગ પહોળા કરી આવી રીતે શ્વાસ ભરવાનો છે ઊંડો. સિંહાસન કહેવાય આને, જે થાયરોઈડ ગ્રંથિને એક્ટિવ કરે છે, આપણે હીલ કરે છે. ઊંડો શ્વાસ ભરવાનો, પાછો ઊંડો શ્વાસ ભરવાનો. આવી રીતે 10 અથવા 15 વખત, વધારે પણ તમારે આરામથી કરી શકાય. તો આ આસન કરો તમારે ડેઈલી. બીજું આસન છે ઉત્કરાસન. આવી રીતે અડધું રાખી પાછળની સાઈડમાં એક એક હાથથી કમસે કમ 2 મિનિટ 3 મિનિટ રાખવાની કોશિશ તો કરો. અને જેનાથી આખું નથી થતું એ હાફ કરે આવી રીતે. આનાથી થાયરોઈડ ગ્રંથિ આપણી એક્ટિવ થાય છે, પેટની ચરબી પણ સુધરે છે, આપણી પેટની ચરબી ઓછી થાય છે, આપણી પેટના સ્નાયુઓ મજબૂત થાય છે, આપણા પાચન શક્તિ સારી થાય છે. તો ઘણા બધા ફાયદાઓ થાય છે આનાથી. બીજું છે આપણે સર્વાંગાસન. સૂઈ જવાનું છે પહેલાં, પગને ઊંચા કરી હાથને ટેકો દઈ કમરને, પગને ઊંચા એકદમ, ગોઠણ સીધા, આવી રીતે સર્વાંગાસન. આનાથી પણ ઘણા બધા ફાયદાઓ થાય છે. ખાસ કરીને થાયરોઈડ ગ્રંથિ એક્ટિવ કરે છે, આપણી સારી કરે છે, આંખની રોશની વધારે છે, સ્કિન પ્રોબ્લેમ, હેર પ્રોબ્લેમ, કોઈ પણ વેરિકોઝ વેનની તકલીફ, પગમાં બ્લડ સર્ક્યુલેશન નથી ફરતું, પગના દુખાવા રહેતા હોય એના માટે પણ બહુ સારું છે. તો 5 મિનિટ ડેઈલી સર્વાંગાસન, જેવું નામ છે એવા જ એના ગુણ છે, તો ડેઈલી આ પણ કરવું. બીજું છે મત્સ્યાસન. પહેલાં તમારે આવી રીતે સિદ્ધાસનમાં બેસી કરી દેવાનું છે, પછી સૂઈ જવાનું છે. ધીમે ધીમે આવી રીતે સૂઈ જવાનું છે. બે પગ, હાથને બે પગ સાથે પકડવાના છે અને ગરદનને ઊંચી થોડીક વાક આવી રીતે.
આ પણ થાયરોઈડ ગ્રંથિને એક્ટિવ કરે છે, સારી કરે છે થાયરોઈડ ગ્રંથિને તમારી. જો થાયરોઈડ ગ્રંથિ ખરાબ થઈ ગઈ તમારી, તો તમારા વેટ લોસ, વેટ ગેન, પાચન ન થાય. આ એક આસન છે. હજી એક હું તમને આસન કહી દઉં. ઊંધું સૂઈ જવાનું છે. ભુજંગાસન છે. સૂર્ય નમસ્કારનું એક બેસ્ટ આસન છે. આવી રીતે કરી ગરદન ઉપર, અને જ્યારે આપણે આસન કરીએ છીએ ત્યારે શ્વાસ ઉપર ધ્યાન અથવા તો કે ગરદન ઉપર ધ્યાન. તો આ આસન કરી છીએ આપણે તો ગરદન ઉપર પૂરેપૂરું ધ્યાન. આનાથી પણ ઘણા બધા ફાયદાઓ થાય છે. આપણે પહેલાં જોઈ લ્યો રીત આખી. આનાથી આપણું મૂલાધાર ચક્ર હોય પાછળનું એક્ટિવ થાય છે, આપણે અંદરની પેટની ચરબી ઓગળે છે, આપણી હાર્ટ ચક્ર જે હાર્ડ હોય એ મજબૂત થાય છે, આપણું થાયરોઈડ ગ્રંથિ એક્ટિવ થાય છે, ઘણા બધા ફાયદાઓ થાય છે. સૂર્ય નમસ્કારનું એક બેસ્ટ આસન છે. જે સૂર્ય નમસ્કારમાં 12 આસન લીધા છે એનાની અંદરનું આ ભુજંગ આસન, તો આ પણ કરો ડેઈલી, તમારે બહુ ફાયદો થશે આની અંદર પણ. તો મિત્રો, આવા જ અવનવી વિડીયો જોવા માટે, આવા અવનવા ટિપ્સો જોવા માટે, તો હજી સુધી બેન મિત્રો ચેનલને લાઇક નથી કરી, સબસ્ક્રાઈબ નથી કરી, તો લાઇક કરો, શેર કરો અને બીજાને પણ મોકલો જેથી હેલ્પફુલ થઈ શકે. Thank you, ધન્યવાદ. આજના માટે આટલું જ.